Dindoli વિસ્તારમાં એક ગંભીર ઘટના સામે આવી છે, જ્યાં અજાણ્યા તત્વો દ્વારા ટ્રેક પર લોખંડની પ્લેટ ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું મીરા જોશી, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યાદગાર બાબત એ છે કે train ધીમી ગતિએ હતી અને પાયલોટની તત્પરતા અને સમય સૂચકતાથી એક મોટી દુર્ઘટના ટળી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર ઘટના ત્યારે બની હતી જ્યારે dindoli રેલવે ટ્રેક પરથી એક goods train પસાર થવાની હતી. એ સમયે કોઈ અજાણ્યા તત્વોએ ટ્રેક પર ભારે લોખંડની પ્લેટ મૂકી દીધી હતી. train ધીમી ગતિમાં હોવાને કારણે પાયલોટને train પર કંઈક અસભ્ય નજર આવ્યું અને તેણે તરત ઇમરજન્સી બ્રેક લગાવી ટ્રેનને રોકી દીધી હતી. train રોક્યા બાદ પાયલોટ નીચે ઉતરી તપાસ કરતા train પર લોખંડની પ્લેટ મળી આવી છે. ઘટનાની જાણ તાત્કાલિક રેલવેના ઉચ્ચ અધિકારીઓને કરાઈ હતી અને સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે. હાલ dindoli પોલીસ દ્વારા અજાણ્યા ઈસમ સામે ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજના આધારે શોધખોળ કરવામાં આવી રહી છે. લોખંડની પ્લેટ કોણ લાવ્યું હતું અને ક્યાંથી મૂકવામાં આવી છે? પોલીસ તેમજ રેલવે વિભાગના આ સમગ્ર મામલાને ગંભીરતાથી લઈને તપાસમાં વ્યસ્ત છે. તો શું કહી રહ્યા છે સુરતના એસીપી એનપી ગોહિલ, તેમને સાંભળો.
જી સાહેબ, રેલગાડીને પાટા પરથી ઉતારવાનો પ્રયાસ કર્યો હતો, આખી
તારીખ 2/10/2025ના રોજ એક dindoli પોલીસ સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલો છે. એ કેસમાં જે હકીકત જે છે, ફરિયાદની હકીકત મુજબ તારીખ 29/9/2025ના રોજ એક માલવાહક train જે છે એ વડોદરાથી મુંબઈ તરફ જઈ રહેલી હતી અને એમણે ઉધના ક્રોસ કરી અને ભેસ્તાન તરફ જઈ રહી હતી. ત્યાં વચ્ચેના ભાગમાં, એટલે dindoli પોલીસ સ્ટેશન વિસ્તારનો જ્યુરિસ્ડિક્શન લાગે છે, એ વિસ્તારમાંથી પાસ થઈ રહી હતી. એમાં એકદમ અવાજ આવ્યો. રાત્રે આશરે 8:45 વાગ્યાની આસપાસનો બનાવ છે. એકદમ અવાજ આવ્યો એટલે જે પાયલોટ જે છે એને train ઊભી રાખી અને ચેક કર્યું તો એમાં લોખંડની એક પ્લેટ જે છે, લોખંડની લાંબી પ્લેટ, એ ટ્રેનના આગળના ભાગે અથડાયેલી હતી. અને ત્યાં આસપાસ તપાસ કરી તો કોઈ જોવાતું નહોતું અને જોયું તો ટ્રેનને કંઈ નુકસાન થયેલું નહોતું અને કોઈ જાનહાનિ પણ થયેલી નથી. એટલે એમાં જે પાયલોટ જે છે એમાં એમને સિનિયર ઓફિસરને જાણ કરી અને જે અનુસંધાને એક સિવિલ એન્જિનિયર જે છે એમણે આ ફરિયાદ જાહેર કરેલી હતી. ફરિયાદ આધારે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. હાલ ગુનો અનડિટેક્ટ છે. આ કોકે કયા આશયથી ત્યાં ટ્રેક ઉપર, એટલે કે પાટા ઉપર આ વસ્તુ મૂકેલી છે એ હજુ ક્લિયર નથી થયેલું. હાલમાં ગુના દાખલ થયા પછી ગુનાની તપાસ હાલમાં ચાલુ છે.
જે પાટા ઉપર જે પટ્ટી મૂકવામાં આવી હતી, કેટલા ફૂટની હતી, કઈ રીતની લાંબી હતી અને કેમ મૂકવામાં, કઈ કારણ?
હા, આ જે ચેનલ, જે લોખંડની ચેનલ મૂકવામાં આવેલી હતી એની લંબાઈ આશરે 7 ફૂટની હાલ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે અને આ ગુનો અનડિટેક્ટ છે, એટલે કોઈ વ્યક્તિએ મૂકેલી છે અથવા તો શરતચૂકથી ત્યાં રહી ગઈ છે, એટલે એ બાબતમાં હજુ તો ક્લેરિટી છે નહીં. પણ તેમ છતાં આજે ટ્રેનને જે train રોકાઈ અને આ જે રીતના અકસ્માતનો જે બનાવ બન્યો છે એ અનુસંધાને ગુનો દાખલ થયેલો છે. ગુનો ડિટેક્ટ થશે અથવા તો તપાસ દરમિયાન જે કંઈ પુરાવા એકત્રિત થશે અને આગળની બાબત ક્લિયર થશે તો આ બાબતે વધુ જાણકારી આપવામાં આવશે.
તો તમે સાંભળ્યા સુરતના એસીપી એનપી ગોહિલને. તેમણે જણાવ્યું કે આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ રેલવે અને મુસાફરી સુરક્ષાને પડકાર આપી રહી છે. આવી ઘટના ન બને તે માટે સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવાશે તેમ અધિકારીઓએ જણાવ્યું છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાયેલા રહો Navajivan News સાથે. અમારી Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.